નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તમે જો ચેનલ પર નવા, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવે છે. કોઈ પણ ભરતી આવે, પરિપત્ર આવે, કોઈ પણ શિક્ષણ જગત માટે ઉપયોગી બને એ તમામે તમામ માહિતી તમને ચેનલ પર કરવામાં આવશે. સાથે સાથે મિત્રો, સરકારી કર્મચારી બાબતે, નિવૃત્ત પેન્શન બાબતે, નિવૃત્ત કર્મચારી બાબતે, આંગણવાડી બાબતે હરેક માહિતી તમને ચેનલ પર કરવામાં આવશે. તો મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો સાથે સાથે મિત્રો, જે વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ બંને બનાવ્યું છે મિત્રો, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, તમે સૌ પ્રથમ માહિતી ત્યાં પહોંચાડવામાં આવે છે. પીડીએફ પણ તમને ત્યાં પહોંચાડવામાં આવે છે. તો ચાલો મિત્રો, વધારે સંબંધ વગર વીડિયો શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું કાયમી શિક્ષક ભરતી જાહેર. આટલી ખાલી જગ્યાઓ પર ભરતી જાહેર શિક્ષણ વિભાગનો મહત્ત્વની જાહેરાત આપવામાં આવી છે, તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય વગર વીડિયો શરૂઆત કરી છે. તો તમે જોઈ શકો છો મિત્રો કે એકવીસમી મે સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. એકવીસમી મે સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. વિદ્યાપીઠમાં આસિસ્ટન્ટ ટીચર સહિત કુલ બાર જગ્યાઓની ભરતી કરવામાં આવશે. તો મિત્રો, વિસ્તૃતમાં આપણે જોઈ લઈએ કે સ્ટાફ જે ભરતી છે મિત્રો, તેડાગર બાર બાર પોસ્ટ પર નિમણૂક જાહેર કરવામાં આવી છે. ઉમેદવાર એકવીસમી સુધી અરજી કરી શકશે. ઉમેદવારની ગુજરાત વિદ્યાપીઠ વેબસાઇટ ત્યાં જવાનું રહેશે અને ચકાસણી કરવાનું રહેશે. આસિસ્ટન્ટ ટીચર પીટી પીટીસી માટે પ્રતિ માસ સત્તર હજાર અને તેડાગર માટે પોસ્ટ માટે સાત હજાર પાંચસો રૂપિયા આસિસ્ટન્ટ ટીચર માટે, અપર પ્રાઇમરી માટે વીસ હજાર રૂપિયા આસિસ્ટન્ટ મળશે. મિત્રો, જોઈ શકો છો, તેડાગરની ભરતી આવશે, આસિસ્ટન્ટ ટીચર આસિસ્ટન્ટ ટીચરની ભરતી આવે છે. તો મિત્રો, તમે તેડાગર માટે સાત હજાર પાંચસો પગાર છે અને આસિસ્ટન્ટ ટીચર માટે વીસ હજાર જેટલો પગાર રહેશે. આ હતી લેટેસ્ટ અપડેટ. મળીશું નવા એક વીડિયો સાથે. Thank you very much watching my video. જય હિન્દ, જય ભારત.